ભરૂચના ઝાડેશ્વર ચોકડી નજીક નેશનલ હાઈવે નંબર 48 પર યુનિટી હોટલની બાજુમાં બાંધકામ હેઠળ રહેલી 14 માળની બિલ્ડિંગમાં મજૂરોને કોઈપણ સુરક્ષા સાધનો વિના ઊંચાઈ પર જોખમભર્યું કામ કરાવવામાં આવી રહ્યું છે. મજૂરોના શરીરે ન તો હેલ્મેટ છે, ન પાટા કે સલામતી માટે હાર્નેસ. હવે લોકોને ચિંતા થવા લાગી છે કે કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? બિલ્ડરો કરોડો રૂપિયાના ફ્લેટ વેચી રહ્યા છે, પણ મજૂરોના જીવનની સુરક્ષા માટે નાના પગલાં પણ નથી લેવામાં આવતા. સામાન્ય લોકોએ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યા છતાં તંત્ર, શ્રમ વિભાગ અને સ્થાનિક પ્રશાસન તરફથી કોઈ તપાસ શરૂ કરવામાં આવી નથી. લોકો જાહેરપણે સવાલ ઉઠાવી રહ્યા છે કે જો કોઈ મજૂર નીચે પડી જાય તો જવાબદારી કોણ લેશે? બિલ્ડર કે તંત્ર? કાયદો છે, પણ તેનો અમલ ક્યાં છે? હવે માંગ ઉઠી રહી છે કે તાત્કાલિક તપાસ શરૂ થાય અને બિલ્ડર વિરુદ્ધ આઈપીસી હેઠળ ગુનો નોંધવામાં આવે, જેથી ભવિષ્યમાં આવા ભયાનક ઢીલા પગલા સામે કડક સંદેશ મોકલાઈ શકે.